નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે ડેડાણ હોમગાર્ડ જવાનો દ્વારા કરવામાં આવેલ વિવિધ કામગીરી બદલ ડેડાણ રાજવી પરિવાર વતી દરબાર શ્રી મહેશભાઈ કોટીલાએ અભિનંદન પાઠવ્યા. મહેરબાન અમરેલી જિલ્લા હોમગાર્ડ કમાન્ડર શ્રી રોહિત મહેતા સાહેબનાઓ દ્વારા જિલ્લાના દરેક યુનિટને સૂચના આપવામાં આવેલ કે તારીખ ત્રણ, ચાર, પાંચ, છ ડિસેમ્બર દરમિયાન દરેક યુનિટમાં વિવિધ કામગીરી તેમજ કાર્યક્રમ કરવા, જે અન્વયે ડેડાણ હોમગાર્ડ કમાન્ડર શ્રી ઘનશ્યામ કચ્છી સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ડેડાણ હોમગાર્ડ જવાનો દ્વારા ડેડાણ સ્મશાન ગૃહની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવેલ, તેમજ વૃક્ષારોપણ અને ડેડાણ ગામની છ આંગણવાડીના નાના નાના ભૂલકાઓને ભોજન કરાવવામાં આવ્યું હતું. તેમજ ગામના વિવિધ સમાજના આગેવાનો, પ્રમુખો, રાજકીય આગેવાનો, સેવાકીય સંસ્થા સાથે સંકળાયેલા તમામ લોકોને સાથે રાખી છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની પ્રભાત ફેરી કરવામાં આવશે. રિપોર્ટર હનીફ કુરેશી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.
હું ડેડાણ રાજવી પરિવાર મહેશભાઈ કોટીલા આગામી છ ડિસેમ્બરના રોજ આપણો હોમગાર્ડ સ્થાપના દિવસ હોય તે નિમિત્તે અમરેલી જિલ્લા હોમગાર્ડ કમાન્ડર તરફથી મળેલ સૂચના મુજબ અમારા ડેડાણ ગામના હોમગાર્ડ કમાન્ડર ઘનશ્યામભાઈ કચ્છી તથા હોમગાર્ડ જવાનોએ તારીખ ત્રણથી છ સુધી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરેલ, જેમ કે ડેડાણ સ્મશાન ગૃહમાં તમામ હોમગાર્ડ જવાનો મારફત બહુ સરસ રીતે સફાઈ કામ કરવામાં આવ્યું. આ ઉપરાંત આંગણવાડીના બાળકોને ભોજન પીરસવામાં આવ્યું તથા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ તમામ કામગીરી સરાહનીય છે. તે બદલ હું ડેડાણ રાજવી પરિવાર વતી ખૂબ ખૂબ હોમગાર્ડ સ્થાપના દિવસનો અને હોમગાર્ડ જવાનોને શુભેચ્છા પાઠવું છું.